ઉમરભાઈ અમીરભાઈ સંધિ સમા.
કઈ જગ્યાએ?
શેરી નંબર 2, કુંભારવાડા, માઢિયા રોડ ઉપર રહું છું.
શું બનાવ બન્યો હતો?
ઓચિંતાના આવીને એક દડો આવીને આવ્યો દડો, તો મેં ઓલી છોડીને વાગ્યો એટલે મેં એને કીધું કે ભાઈ, તમે હરોજ દડે રમો છો, આ 5 વર્ષથી અમને કંદળો છો, તો કે એ થાય, તમારે જે થાય એ કરી લ્યો, કાં વેચીને વૈયા જાવ અહીંથી અને કાં તમારે જે થાય એ કરી લ્યો કે. અને આ જો અત્યારે
આમ જ તે છૂટી ધમકીઓ આપ્યા કરે છે.
હરોજ અવારનવાર ધમકી આપતા, અવારનવાર આવતા ને જાતા હરોજ ધમકી, તારી મને આમને તારી ઉપર ઉપર ઊભા ઊભા ગાળું દે.
મારવાના જ રીત કર્યા કરે છે મારે.
તમારે જો આટલામાં કોઈને અત્યાર સુધીમાં હું 5 વર્ષનો હતો ને કુંભારવાડામાં આવ્યો, હજી સુધી મારો કેસ નથી. અહીંયા હું કુંભારવાડામાં રહું છું તોય હજી સુધી કેસ મારો નથી.
અત્યારે એ લોકો કેટલા હતા મારવામાં ને શું?
એ 7-8 જણા હતા.
એમની પાસે શું હતું?
એની આગળ પાઇપ ને આન તે ધબા ધબી આવીને કરી ગયા. જે જે હોય અહીંયા ધડાધડી ધડાધડી આવીને કરી ગયા છે. અને કેટલા વર્ષથીના અહીંયા દડે મેચ રમે છે અને અવારનવાર કંદળગતિ કરે છે.
આ બનાવને લઈને તમે પોલીસને જાણ કરી?
આ બનાવ લઈને પોલીસને મારી વહુ અને મારો છોકરો ત્યાં ગયા છે કેસ કરવા.